ઓમ શ્રી પરમાત્મને નમઃ. shreemadbhagvadgita અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. આજે શ્લોક ક્રમાંક પાંચ. ત્રીજા શ્લોકમાં ભગવાને ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના છ બાબતો બતાવી છે. એને સંક્ષેપમાં સાંભળવાની ભગવાને આજ્ઞા આપી છે. તેમાંથી ક્ષેત્રની બે બાબતોનું, એટલે કે તેના સ્વરૂપ અને વિકારોનું વર્ણન આ બે શ્લોકોમાં ભગવાન કરે છે, શ્લોક ક્રમાંક પાંચ અને છમાં. એ આપણે સાંભળીએ. શ્રી ભગવાન ઉવાચ, મહાભૂતાન્યહંકારો બુદ્ધિરવ્યક્તમેવ ચ, ઇન્દ્રિયાણી દશૈકૈ ચ પંચચેન્દ્રિયગોચરાઃ. મહાભૂતાન્યઃ એટલે કે પાંચ મહાભૂત, અહંકાર એટલે સમષ્ટિ અહંકાર, બુદ્ધિર વ્યક્ત એટલે કે સમષ્ટિ બુદ્ધિ અને મૂળ પ્રકૃતિ, ઇન્દ્રિયાણી એટલે ઇન્દ્રિયો, દશૈ કઈ ચ, ચ એટલે અને, દસૈ એટલે દસ ઇન્દ્રિયો, પંચ એટલે પાંચ, ચ એટલે અને, અને ઇન્દ્રિય ગોચરાહા એટલે ઇન્દ્રિયોના વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ આ શ્લોકનું ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન કહે છે અર્જુનને, પાંચ મહાભૂત. પાંચ મહાભૂત કયા? તો કે આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી. એ પાંચ મહાભૂતો અને એમના કારણરૂપ પાંચ તન્માત્રાઓ કે જે મહાભૂતોનો સૂક્ષ્મ ભાવ છે. અહંકાર, બુદ્ધિ અને એ જ રીતે મૂળ પ્રકૃતિ પણ, તેમજ દસ ઇન્દ્રિયો. તો દસ ઇન્દ્રિયોમાં શું શું આવે? શ્રોત્ર, ત્વચા, નેત્ર, રસના અને ઘ્રાણ, તેમજ વાક, હસ્ત, પાદ, ઉપસ્થ અને ગુદા. આવી રીતે દસ ઇન્દ્રિયો, એક મન અને પાંચ ઇન્દ્રિયોના વિષયો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ શ્લોકનું વાક્ય બીજા શ્લોકમાં ભગવાન પૂર્ણ કરે છે. અહીંયા આટલું જ કહ્યું છે ભગવાને, પછી આગળના શ્લોકમાં બીજું કહેશે, એ પ્રમાણે આપણે બીજા શ્લોકમાં પણ એનું વર્ણન કરીશું. અવ્યક્ત, અવ્યક્તનું નામ છે મૂળ પ્રકૃતિનું. મૂળ પ્રકૃતિ સમષ્ટિ બુદ્ધિનું કારણ હોવાથી અને પોતે કોઈનું પણ કાર્ય ન હોવાથી કેવળ પ્રકૃતિ જ છે. મતલબમાં પ્રકૃતિ જે છે બધાની તેને કહેવાય છે અવ્યક્તમેવ, જે અવ્યક્ત છે. બુદ્ધિ બુદ્ધિથી અહંકાર ઉત્પન્ન થાય છે એટલા માટે આ પ્રકૃતિ છે અને મૂળ પ્રકૃતિનું કાર્ય હોવાથી આ વિકૃતિ પણ છે. એટલે કે આ બુદ્ધિ, પ્રકૃતિ અને વિકૃતિ આ બંને બુદ્ધિમાં જ છે. અહંકાર, જે મનુષ્યોમાં અહંકાર ભાવ હોય છે તે પંચ મહાભૂતનું કારણ છે, તેથી તેને પણ પ્રકૃતિ જ કહેવામાં આવે છે. બુદ્ધિનું કાર્ય હોવાથી આ પણ વિકૃતિ જ છે. એટલે આ અહંકાર પ્રકૃતિ અને વિકૃતિ બંને છે. મહાભૂતાની પૃથ્વી, જળ, વાયુ, આકાશ આ પાંચ મહાભૂતો. મહાભૂતો બે પ્રકારના હોય છે, એક પંચીકૃત અને અપંચીકૃત. એક એક મહાભૂતના પાંચ વિભાગ થઈને જે મિશ્રણ થાય છે તેને પંચીકૃત મહાભૂત કહેવામાં આવે છે. થોડુંક ઊંડું જઈએ આમાં તો આકાશના બે વિભાગ પડે. એમાં અડધો ભાગ તે આકાશ પોતાના સ્વરૂપથી વ્યાપીને રહ્યું છે અને બીજા અડધા ભાગના ચાર વિભાગ કર્યા. એમાંથી તેણે એક ભાગ વાયુને, એક તેજને, એક ભાગ જળને અને એક ભાગ પૃથ્વીને આપ્યો. એવી જ રીતે વાયુના પણ બે વિભાગ પડ્યા. એમાંથી અડધો ભાગ વાયુ પોતાના સ્વરૂપથી રહ્યો છે અને બીજા અડધા ભાગના ચાર વિભાગ કર્યા, જેને ક્રમશઃ આકાશ, તેજ, જળ અને પૃથ્વીને આપ્યા. તેજના બે વિભાગ છે, એમાંથી અડધો ભાગ તેજ પોતાના સ્વરૂપથી રહ્યો છે અને બીજા અડધા ભાગના ચાર વિભાગ કરીને ક્રમશઃ એક એક ભાગ આકાશ, વાયુ, જળ અને પૃથ્વીને આપ્યા. જળના બે વિભાગ, તેમાંથી એક ભાગ તે જળે પોતે લીધો અને બીજા સ્વરૂપ બીજા અડધામાં ચાર વિભાગ અને એ ભાગ આપ્યો આકાશ, વાયુ, તેજ અને પૃથ્વીને. એવી જ રીતે પૃથ્વીના પણ બે વિભાગ, એમાંથી અડધો ભાગ પૃથ્વીએ પોતાના સ્વરૂપથી લઈ લીધો અને બીજા અડધા ભાગના ચાર વિભાગ કરીને ક્રમશઃ એક એક ભાગ આકાશ, વાયુ, તેજ અને જળ એને આપ્યો. આ રીતે પાંચેય મહાભૂતોનું પંચીકરણ મિશ્રણ થવાની અને એને પંચીકૃત મહાભૂત કહેવામાં આવે છે. આ જે પાંચ મહાભૂતો કહ્યા એના જો ભાગલા ના પડે અને જો એને કહેવામાં આવે છે અપંચીકૃત મહાભૂત અને એને જ અહીં મહાભૂતાની, એ મહાભૂતોને પંચ તન્માત્રાઓ અને સૂક્ષ્મ મહાભૂત પણ કહે છે. દસ ઇન્દ્રિયો, એક મન અને શબ્દ વગેરે પાંચ વિષયોના કારણ હોવાથી આ મહાભૂત પ્રકૃતિ છે અને અહંકારના કાર્ય હોવાથી એ વિકૃતિ છે. જ્યાં જ્યાં અહંકાર છે તે સ્વભાવની, પ્રકૃતિની વિકૃતિ કહેવામાં આવે છે.
ઇન્દ્રિયાણી દશ, તો જે આપણી પાંચ જ્ઞાનેન્દ્રિયો છે તે વાક, પાણી, પાદ, ઉપસ્થ અને ગુદા, આ પાંચેય કર્મેન્દ્રિયો. અને આમ દસ ઇન્દ્રિયો અપંચીકૃત મહાભૂતોથી ઉત્પન્ન થતી હોવાથી તેને વિકૃતિ જ કહી છે. એકં ચ, તો એક શું છે? તો મન. મનને આ અપંચીકૃત મહાભૂતો એટલે કે વિકૃતિથી ઉત્પન્ન થવા માટે પોતે કોઈનું પણ કારણ ન હોવાથી મન પણ વિકૃતિ જ છે. પંચચેન્દ્રિય ગોચરાહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ વિષયો છે જ્ઞાનેન્દ્રિયના. અને આ કોઈનું પણ કારણ ન હોવાથી આ પાંચેય વિષયો વિકૃતિ જ છે. આ બધાનો નિચોડ એ નીકળ્યો કે પાંચ મહાભૂત, એક અહંકાર અને એક બુદ્ધિ, આ સાત પ્રકૃતિને વિકૃતિ છે. મૂળ પ્રકૃતિ કેવળ પ્રકૃતિ છે અને દસ ઇન્દ્રિયો અને એક મન અને પાંચ જ્ઞાનેન્દ્રિયના વિષયો, આ સોળ વિકૃતિ છે. આ રીતે આ ચોવીસ તત્વોના સમુદાયનું નામ આપ્યું છે ક્ષેત્ર. આનો જ એક તુચ્છ અંશ આ શરીર છે, મનુષ્ય શરીર છે, જેને ભગવાને પહેલા શ્લોકમાં ઇદમ શરીરમ અને ત્રીજા શ્લોકમાં તત્ક્ષેત્રમ આ પદથી ભગવાને કહ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આજે તમને વિવેચન કરીને આપ્યું છે, કરીને સંભળાવ્યું છે, તે વિવેચન સ્વામી રામસુખદાસજી મહારાજના વિવેચનના ગ્રંથ સાધક સંજીવનીમાંથી લેવામાં આવ્યું છે. આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.